નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગઢડા તાલુકાના ઢાસા અમદાવાદ રોડ પર મધરાત્રે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી એક ટ્રકે સ્વિફ્ટ કારને જોરદાર ટક્કર મારતા કારનો કચ્ચરઘાટ નીકળી ગયો હતો. આ ગોઝારી ઘટનામાં કારમાં સવાર અમદાવાદના બે યુવકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક મિત્ર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. મળતી માહિતી મુજબ અમદાવાદના ત્રણ મિત્રો સ્વિફ્ટ કાર લઈને સવાર થઈને ઢાંસાથી અમદાવાદ પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ઢાંસા નજીક ગઢડા રોડ પર સામેથી આવી રહેલી ટ્રક અને કાર વચ્ચે સામસામે ભયાનક ટક્કર થઈ હતી. અકસ્માત જેટલો જોરદાર હતો કે કાર વચ્ચેથી પડીકું વળી ગઈ હતી અને લોખંડના ઢસામાં ફેરવાઈ ગઈ હતી. જી હા મિત્રો, અકસ્માતનો અવાજ સાંભળીને આસપાસના લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. કારનો લોચો વળી ગયો હોવાથી અંદર ફસાયેલા યુવકોને બહાર કાઢવા મુશ્કેલ બન્યા હતા. ઘટનાની જાણ થતાં ઢાંસા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પોલીસે ક્રેનની મદદથી કારના પતરા ચીરીને મૃતદેહને બહાર કાઢ્યા હતા અને પોસ્ટમોર્ટમ માટે ઢાંસાની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.